વિકાસની વાતો વચ્ચે ભ્રષ્ટાચારની જીવતી જાગતી તસવીરો સામે આવી છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાંથી વાગરાના વસ્તી ખંડાલી ગામે હજુ હમણાં જ બનેલો નવો રસ્તો જાણે ભ્રષ્ટાચારના વરસાદમાં ધોવાઈ રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ પટેલ ઇમ્તિયાઝ અને વસ્તી ખંડાલી ગામના જાગૃત નાગરિકોએ મામલતદાર તાલુકા વિકાસ અધિકારી અને માર્ગ મકાન વિભાગ ભરૂચનું એક આકરું આવેદનપત્ર પાઠવ્યું છે વસ્તી વાગરા નવો બનેલો રસ્તો હજુ સુકાયો નથી ત્યાં તેની સપાટી ઉખડવા લાગી છે પથ્થર અને ડામરનું મટીરીયલ તદ્દન હલકી કક્ષા નું વાપરવામાં આવ્યું હોવાનો ગ્રામજનોનો સીધો આક્ષેપ છે રસ્તા પર અત્યારથી જ મોટા ગાબડા પડી ગયા છે જે વાહન ચાલકો માટે મોતના ફાંસા સમાન છે અકસ્માતનો ભય સતત તોડાઈ રહ્યો છે આવેદનમાં સ્પષ્ટ જણાવાયું છે કે કોન્ટ્રાક્ટરે ટેન્ડરની શરતોનું સરયામ ઉલ્લંઘન કર્યું છે અને સરકારી ગ્રાન્ટનો દુરુદપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યો છે રોડની બંને સાઇડમાં કોઈ પુરાણ કરવામાં આવ્યું નથી કે નથી ત્યાં કોઈ દિશા સૂચક બોર્ડ કે રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા આ રસ્તો આરસીસી કામગીરીમાં પણ વ્યાપક ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યો છે યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ અને ગામના જાગૃત નાગરિકો હવે લડાયક મૂડમાં છે તેમની માંગણી છે કે આ કામની ઉચ્ચ સ્તરીય ટેકનિકલ તપાસ કરવામાં આવે જવાબદાર કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થાય પેમેન્ટ અટકાવી રસ્તો ગુણવત્તા સાથે બનાવવામાં આવે આવનાર દિવસ સાતમાં સંતોષ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સ્થાનિક જાગૃત વ્યક્તિઓ સાથે ભેગા મળીને રોડ રોકો આંદોલન કરી પ્રજાના ટેક્સ રૂપિયા પૈસાનું વળતર મેળવીને જપીશું આ પ્રોગ્રામ

ભરૂચ જિલ્લાના અંદર અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે ત્યારે ભરૂચ જિલ્લાના અંદર આવેલ વાગરા તાલુકાના અંદર વસ્તી ખંડાલી ગામથી લઈને વાગરા સુધીનો જે મુખ્ય માર્ગ છ મહિના પહેરુ નિર્માણ થયો હતો એ કોન્ટ્રાક્ટર દ્વારા કે પછી સરકારી બાબુઓ દ્વારા હોય એમને આ અહીંયાની જે પ્રજા છે અકસ્માત માટે તો પછી મોટ માટે આમંત્રણ પાઠવતું એક માયાજાર બનાવ્યો હોય એવું લાગી રહ્યું છે કારણ કે તમે જોઈ શકો છો કે પ્રથમ દ્રષ્ટિએ આ રોડનું લેયર તમે જોઈ શકો છો કે જે જૂનો રોડ હતો એ આંખે દેખાઈ રહ્યું છે આપ જોઈ શકો છો કે આ રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારના દિશા સૂચક વાપરવામાં નથી આવ્યા આ કોન્ટ્રાક્ટર દ્વારા રોડની સાઈડના અંદર કોઈ પણ પ્રકારના પટ્ટા લગાડવામાં નથી આવ્યા આ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરીને જે પણ શરતી નિયમો હોવા જોઈએ તેનું પાલન કરવામાં આવ્યું નથી ભરૂચ જિલ્લાના આવેલ તાલુકાના જે પણ જાગૃત વ્યક્તિઓ છે અને ખાસ કરી વસ્તી ખંડલી ગામના જાગૃત નવયુવાન મિત્રો સાથે ભેગા મળીને મામલતદાર સાહેબ વાગરા વાગરા તાલુકા વિકાસ અધિકારી અને ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી અને ભરૂચ જિલ્લા સાહેબ ને અમે લેખિતમાં આવેદનપત્ર પાઠવીએ છીએ અને અમારી માંગણી છે કે આવના દિવસ સાતના અંદર આ રોડનું સંપૂર્ણપણે નવીનીકરણ કરવા માટે કાર્પેટિંગ પરિસરથી શરૂ કરવામાં આવે અને આવના દિવસના અંદર જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો માં આવેલ હનુમાન ચોકડી ખાતે અમે ઉગ્ર આંદોલન કરીને રોડ રોકો ચક્કાજામ કરીશું જેની નોંધ લાગતા વળગતા વહીવટ અધિકારીઓ લે અને જો જરૂરી જણાશે તો આ ભરૂચ જે બોલીભાલી જનતાના જે પણ પૈસાને ડૂળમાં મેળવવાનો જે પ્રયાસ આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય તાલુકા વિકાસ અધિકારીઓ હોય કે દીદીઓ હોય તેમના દ્વારા ખોટી રીતે મેળવી ભગત જો કરવામાં આવ્યું હોય તો તેની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે અને જરૂરી જણાય તો એસઆઈટીની પણ રચના કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ નામ સરફ્રદ ભટ્ટી છે અને હું વસ્તી ખંડાલીનો રહેવાસી છું આજથી છ મહિના પહેલાં વાદરાથી વસ્તી ખંડાલી તરફનો રસ્તો બનાવવામાં આવ્યો હતો અને આજે છ મહિના પણ પૂરા હજુ થયા નથી ને ત્યાર પહેલાં એ લોકોના ઠીંગડા મારવાનું ચાલુ થઈ ગયું છે જેવી રીતે કે રાહતી વચનાટનો રસ્તો બનાવવામાં આવેલો છે તે રસ્તાની જાણ કરી શકે છે અને આજે આજે અમે મા મામલતદાર ઓફિસે અને અને ટીડીઓને આવેદનપત્ર આપ્યા આપ્યા છીએ કે આજે રસ્તો બનાવવામાં આવેલો છે તેમાં કોઈ ભ્રષ્ટાચારી છે કે નહીં એની તપાસ કરવામાં આવે અને તેનું સંપૂર્ણપણે આરએનડી કરવામાં આવે